તો દોસ્તો, આપણે ફટાફટ આવી ગયા છે વહેલા, કારણ કે સાતમ છે એટલે વહેલું આવવું પડે. નારિયેળ એમ બધું જોતા હોય, માતાજી જાય એટલે. તો ફટાફટ આવી ગયા ને આપણે બધું કામ બાકી રહી ગયું છે. ખાલી આપણે શું કહેવાય, આપણે જે ગ્રીન ટી પીવાની હતી એ જ પીધી છે. તો ફટાફટ પહેલાં આપણે વાળ ચોક કરી લઈએ, કામ કરી લે, એટલે ઉપાધિ ને બાપા એનો રે આપણે કહે હજી કંઈ થયું નથી, તો ફટાફટ કરી લે, પછી ગેસ મળ્યા આગળ. ગાઈસ, બધું કામ થઈ ગયું છે આપણે. વાળ ચોક ને બધું કરવાનું એ થઈ ગયું છે આરામથી. અને બાકી આને વખાર ખોલવાથી ખોલી નાખી છે એક. આગળ બાકી ખોલી નાખી. થઈ ગયું છે. ઓલી વખત ભલે બંધ થઈ જતી. હવે ગાઈસ, બાપા આવીએ ને પછી આપણે ઘરે જવાનું છે, નાહવાનું બાકી છે, આપણું શેક પીવાનું બાકી છે, તો શેક પીએ, આપણી પાઠ પૂજા બાકી, મહાદેવે જવાનું ગાઈસ, તો બધું કામ કરવાનું છે. તો ફટાફટ બાપા આવી જાય પછી. આજે દુકાન તો સાતમ છે એટલે 10 વાગ્યા ખુલ્લી રહેશે. એવું લાગતું નથી કે સાતમ હોય, કારણ કે આ આપણે તો રૂટીન વાળા બધા વાળી ગયા હોય, વાળી નીકળી ગયા હોય એવું લાગે મને તો. કાંઈ વાંધો નહીં ગાઈસ, મળ્યા પછી આગળ બધાને કેમ છે અને આપણો બ્લોગ કેવો લાગ્યો તો જોતા રહેજો. અને નવો બ્લોગ આજે આવી જશે મની બ્લોગ, તો મળ્યા. તો દોસ્તો, સ્વાગત છે ફરીથી બ્લોગમાં આપણો અને બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો ગાઈસ, આપણે આવી ગયા છે દુકાને. આજે આઠમ છે. કાલ સાતમમાંથી મેં તમને કીધું હતું કે 10 વાગ્યા સુધી આપણી દુકાન ખુલ્લી રહેશે અને ભાઈ આજે એમ જ છે, 9:30, 10 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. ઘરે આવી ગયું પછી મળ્યા. સારું થયું આપણે થોડાક વહેલા આવી ગયા, કારણ કે મતલબ આપણે જે અહીંયા છે, આપણે રહીએ છે માણસો, જે આપણે મતલબ એ બધાને આજે આઠમ છે ઉજવવાની. આપણે કેમ કાલ સાતમ ઉજવવાની, તો નારિયેળનું છે, તો આપણે આપણી રીતે સારી રીતે આવી ગયા વહેલા. ભાઈ, હું તમને જે પ્રમાણે કહેતો હતો, નારિયેળ ને બધું થઈ ગયું છે, દેવાઈ ગયું. અને કારણ કે આજે આઠમ ઉજવવાની હોય છે, તો એ બધાનું થઈ ગયું છે કામ. અને ગાઈસ, તો બધાને કંઈ ઉપાધિ ન હોય. અને બધા બાપાને બધા ગયા છે શનિદેવે, ફુવાને બધા બોલેરો લઈને. આપણે તમને ખબર છે કે આપણે તો જ્યાં જવાનું નહીં, એકલા રખડવાનું હોય, કોઈ બીજા કોઈ ભેગું જવાનું હોય નહીં. કંઈક જ્યારે અફસોસ થાય કે ખબર ગાઈસ કે બધે ભેગી મજા હે ને, એ એકલા મજા નથી. ભલે હું એકલ હું મજા આવે રખડવાનું, આપણે આપણી રીતે રખડી આગી કામ, મતલબ પરિવાર ભેગા આપણે જે જાય શકીએ ને એ પણ કંઈક મજા જ અલગ હોય, કારણ કે ચિંતા ના હોય કહેવાય કે આપણે આમ જવાનું, ઓલું કરવું, ફલાણું કરવું. એટલે મળ્યા પછી. હવે ગાઈસ, વાગી ગયા છે 10માં થોડીક વાર છે, 10-15 મિનિટની ગાઈસ. હવે આપણે રેડી છે, હવે આપણે બંધ કરી દઈએ. આઠમ છે આજ. કાલે તો કાંઈ છે નહીં, કાલ તો આપણે ખુલી જશે, પણ આજે તો ફરી પાછા આપણે આવશે 5-6 વાગે, 5:30, 6 વાગે આવી જશું ગાઈસ. તો ફટાફટ બંધ કરી અને નીકળી જાય ઘરે.
ગાઈસ, આજે આપણે એને વારો આવી ગયો છે એકલાને બનાવવાનો, કારણ કે બહાર ગયા ને વહેલું કહેતો તો મેં હું મારે રીતે બનાવી લઈ. દાળ બાફવા નાખતા રહેજો, એટલે મેં આપણે દાળ બનાવી લઈશું. ગમે આપણું શાક રોટલા બધું બનાવતા આવડે તો ફટાફટ બનાવી, પછી થોડીક વાર પછી જમી લઈશું, પછી મળ્યા. અને આ કાચું અને શાક બનાવી લીધું છે. ફટાફટ આપણે જમી લઈએ. 11:30 માથે જેવું થયું છે, તો ફટાફટ જમી અને પછી આપણે બેસવાનું છે. બધા બહાર ગયા છે તો આપણે તો અહીં છે આજે. તો મસ્ત તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ કરી અને ના તારક મહેતા નહીં, સોરી, કૃષ્ણ લીલા આપણે જોઈ છે કાયમી, તો કૃષ્ણ લીલા ચાલુ કરી અને આપણે જમવાનું ચાલુ કરી દઈએ. તો ગાઈસ, ફરીથી આપણે નીકળી સવારમાંથી થઈ ગયા છે તૈયાર અને ફટાફટ આપણે શેક પી લઈએ અને આપણી પાઠ પૂજા કરવાની ફટાફટ કરી લઈએ, કારણ કે હમણાં વચમાં એક બે દી નથી થયું બધું કામ, તો રૂટિન બગડવું ના જોઈએ ગાઈસ. તો ફટાફટ પછી મહાદેવ જવાના, હવે ચા લઈ આવવાનું થશે આપણે કાયમી રીતે. ફટાફટ આપણે કામ કરીને લગભગ દુકાને આપણે નીકળી જવાની. તો મળ્યા પછી. તો ગાઈસ, બધાને જય શ્રી રામ, રાધે રાધે. તો ફરીથી આવી ગયા છે આપણે, બીજો દિવસ ઉગી ગયો છે. કાલે આપણે જોયું જમવા બેઠા બપોરે, પછી બનાવ્યું નથી વિડીયો, કારણ કે કામ હતો અને પાછું વાડી ચક્કર મારવા જવાનું થયું હતું, એટલે ફોન ચાર્જિંગ હતો નહીં, એ બધું કામ હતું. તો અત્યારે આવી ગયા છે ગાઈસ, ફ્રેશ થઈ નાહી ધોઈને એકદમથી રેડી. તો દુકાન ખુલી ગઈ છે કાયમીની રીતે, આખી દુકાન ખુલી ગઈ છે, 24 કલાક ચાલુ રહેશે. તો ગાઈસ, આપણો મિની બ્લોગ આવી ગયો હશે, જોઈ લેજો કેવો લાગ્યો. અને આ બ્લોગ પણ આવતો જશે. હમણાં પાછું વળી આપણે અમદાવાદ જવાનું થઈ જશે, તો ત્યાં જોશો મિની બ્લોગમાં મેળ આવશે તો જોશો, નકર પછી વળી આવી એ પ્રમાણે કરતા રહીશું આપણું કામ. તો ગાઈસ, મળ્યા પછી. મિની બ્લોગ એમને નાખો છો ગાઈસ, ખબર નકર વ્યૂ ઘટી જાય. હજી બે નહીં 3K પૂગવા આવ્યા ને હજી ટોટલ થાય આપણે આવી ગયું સ્ટુડિયોમાં, એમાં 3K પૂગી ગયા ગાઈસ તમારી દયાથી. તો ગાઈસ, કાંઈ વાંધો નહીં, મળશું પછી. બધે જોતા રહેજો બ્લોગ આપણો. તો ગાઈસ, 3 વાગી ગયા છે ને ફટાફટ આપણે દુકાને નીકળી ગયા છે ગાઈસ. તડકો હોય પણ વરસાદ નથી આવતો. વરસાદ આવી જાય ને તો મોજ આવી જાય ગાઈસ, બધાની ચિંતા મુક્ત થઈ જાય. કીધી આવે વરસાદ જોઈએ. ચલો ગાઈસ, સ્વાગત છે પાછું. તો ગાઈસ, વાગી ગયા તો 3 આપણે આવતા રહ્યા અને ગાઈસ પૂગ્યા ને આટલો બધો તડકો લાગી ગયો કે એમ થાય કે એસી મજા એક ગળી જાય આપણી એસી. જે હમણાં ઓલો દરવાજો ખોલીને ગયો છે એટલે એમ થાય કે પવન ચાલ, પવન આવે તો એસી જેવો આવશે ગાઈસ. ફટાફટ આપણે કાંટાને હરખું કરી અને પંખો ચાલુ કરી દઈએ, પછી મને કમ જાય ખોલવા. લાઇટ ચાલુ, પંખો ચાલુ.
હા, તમને અવાજ આવી ગયો આપણે એસીનો. બરોબર થઈ ગઈ ગરમી. કહું ને હું ગરમી ખોટું ના બોલું, મને ગરમી બહુ થાય પછી. તો ગાઈસ, મળ્યા પછી. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, જોઈ શકો તમે. આપણે છત્રી લઈને જવું પડે છે. 5 વાગ્યા જે આપણે રૂટિન છે એ પ્રમાણે કરવાનું છે. તો ગાઈસ, જોઈ લો, આમ આદર એવો છે કે આજ ગાઈસ આવવો જોઈએ, વરસાદ આવે ને તો જ મજા આવે, નકર આમ મજા નહીં આવે. વરસાદ નહીં આવે તો અંદાજ એમ થાય યાર, થોડો ઘણો આવી જાય ને બધાને ઉપાધિ મટી જાય ગાઈસ. મળ્યા પછી ગાઈસ, આપણે રૂટિન પ્રમાણે જે જમવાનું છે તો જમી લઈએ, પછી સાંજે શેક પીવાનો છે, તો મળ્યા પછી. આપણે માલ કાઢવા આવી ગયા હતા. આપણે જે થોડો કાઢવાનો હતો પટેકાની, તો હવે માલ કાઢી લીધો ને બધું બંધ કરી દીધું પાછું. ગરમી થઈ ગઈ એટલી ગરમી ગાઈસ. તો ફટાફટ નીકળી જાય ઘરે, તો મળીશું પછી ગાઈસ.